એશિયા કપમાં ભારતે પાકિસ્તાનને પરાસ્ત કર્યું છે. મોડાસામાં નવરાત્રિ દરમિયાન ભારતના જીતની ઉજવણી કરવામાં આવી. ખિલખિલાટ નવરાત્રિમાં નાના બાળકો, ખેલૈયાઓ અને આયોજકોએ ડાન્સ કરીને ભવ્ય ઉજવણી કરી. એશિયા કપમાં ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને પાંચ વિકેટથી ધૂળ ચાટતું કર્યું, ત્યારે આ જીતમાં તિલક વર્માએ અણનમ ઓગણસિત્તેર રનની ઇનિંગ રમીને ભારતને જીત અપાવવા માટે મહત્ત્વનું યોગદાન આપ્યું. ત્યારે જે પ્રકારે ફાઇનલ યોજાઈ અને ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને પાંચ વિકેટે હરાવ્યું છે, તો બાળકોએ પણ દેશભક્તિના ગીતો પર ડાન્સ કર્યો. ભારતે પાકિસ્તાનને હરાવતા દેશવાસીઓમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળ્યો. ત્યારે આજે નવરાત્રિના સાતમા નોરતે જે પ્રકારે ઉજવણી કરવામાં આવી, ભારતની જીત થતાં ખેલૈયાઓ ચાલુ નવરાત્રિમાં ઝૂમી ઉઠ્યા અને ડાન્સ, જે દેશભક્તિના ગીતો છે તેના પર ડાન્સ કર્યો. ખિલખિલાટ નવરાત્રિમાં જે ખેલૈયાઓ છે તેઓએ જીતનો જે ઉમંગ છે, ઉત્સાહ છે તે વ્યક્ત કર્યો. ડાન્સ કરીને ભવ્ય ઉજવણી કરવામાં આવી.